મેલડી મેલડી મારો ઢીંગો ધણી, એ મારી jedavali Meldi માને બા બા હાજા એ તાજા મારી jedavali Meldi સુખિયા રાખજે. માતાજી ઓલો બધો હોય પ્રતાપ ભાળ્યો તો મારી jedavali Meldi તમારો હો તમારો હો. કારણ કે સાહેબ દુનિયાની મારી પાસે કોઈ ન કરે એવું મારી મેલડી કરે, જગતના ચોકની મારી પાસે કોઈ ન આપે એવું પાછી મેલડી આપે હો. પણ જગતના ચોકની મારી પાસે તમને મેલડીના નામનો વિશ્વાસ હોવો જોઈએ. અને દુનિયાની મારી પાસે મારી જેડાવાળી મેલડી કે જો મારા ભરોસે ને મારા મેલડીના વિશ્વાસ જીવી જાવ ને, અને દુનિયાની મારી પાસે ભલામણા જો કાળા માસાના માનવી આગળ તમને નમવા દઉં ને તો તો ખારા ઘોડાની મારી પાસે બેઠેલી મારી જોગ માયા મારી જેડાવાળી મેલડી નો હોય બાપ. મારી પ્રભાતના પોરની દેવી કેવાય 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 કેવાય. મારો લથડિયા માણાનો એક દી ટેકો બને બને બને. એ મારા ખારા ઘોડાની માલપા બેઠેલી મારી jedavali Meldi Meldi Meldi. આ મારી વેણ જાય આય પણ મારી jedavali Meldi કે મારા વેણ નો વટાવ જાય નહીં જાય નહીં જાય ના. મારા વેણ નો વટાવ જાય તેથી મન આય મન ખાલા કરંડિયાની કાળી નાગણી મન મેલડીને કોણ માને માને.
જોજે આય મારી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં માં, નહીં માં, નહીં માં. મારી મન શેત્રીશ તો એ મારી jedavali Meldi દેવી તન કોણ માને માને મારા ખારા ગોડાની માલપા મારી તુજા મારી કોર્ટ માં તુજા મારો કાયદો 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 કાયદો. અન મારી તું છો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી મારી મેલડી. એ સાહેબ, દુનિયાની મારી પાસે કાયમીના માટે સ્ટેજ માથે બેસીને બોલવી છે ભાઈ કે મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય ને મોળા હોય મારી મેલડી વાળા નો હોય ભાઈ, મેલડી વાળા નો હોય ભાઈ. અને દુનિયાની મારી પાસે જેને જેને મારી મેલડીના પાલવ પકડતા, મારી મેલડીના પાલવના છેડા પકડી દે ને, અને કદાચ મારી jedavali Meldi માથે હાથ મૂકી અને એક વખત ખમા કહી દે, ખમા મારા દીકરા, ખમા મારા દીકરા. એ મારી jedavali Meldi ખમા કે. અને ભલામણા જો પછી દુનિયામાં કાળા માથાના માનવી આગળ તમને લાંબો હાથ કરવા દે ને તો તો ખારા ગોટાની મારી પાસે બેઠેલી મારી jedavali Meldi નો હોય ભાઈ, મેલડી નો હોય ભાઈ. મન વેળાયું પડે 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 હાબરે હાબરે.
મારી જેડાવાળી મેલડી હા બરે બરે. કારણ કે સાહેબ એ માતા છો ભાઈ, દુનિયામાં રીઝી જાય ને તો મારી મેલડી જગતના ચોકની મારી પાસે તમને રાજા બનાવીને રખડાવે ભાઈ. પણ સાહેબ એ એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય, અને જેથી હું પણાનો પાવર આવી જાય કે મારી મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું છે, અને તેજી પાછી મારી જેડાવાળી મેલડી બોલે હો, તેદી હાથમાં વાટકો લઈ અને ભીખ મગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. જોજો આઈ મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, માના ના થાતા નહીં થાતા નહીં થાતા નહીં. આજે ભાઈ એ દાદુ આ મારી જેડાવાળી મેલડી બા, મારી જેડાવાળી મેલડી બા, મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ રહી જાવ રહી જાવ. એ દુનિયામાં રાજા રાજા બનાવી રખડાવ્યા નહીં, તેથી મને જેડાવાળી મેલડીને કોણ માને માને માને. મારી ટપોરલ કાળી નાગણી કહેવાય, આના તાળા કર્યાના વદાડ હોય નહીં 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 હોય નહીં. અને કદાચ એ અડધી રાતનો મજર ભાંજ્યો છે ને મારી જેડાવાળી મેલડી આવે છે, અને કદાચ મારી મેલડીના નામનો અહીંયા રાવણ દેવના દીકરા કદાચ મેલડીના નામનો કાળીન્ગો રાગ કરે, હે એ મેલડીના નામનો કાળીન્ગો રાગ થાય, અને કદાચ મારી જેડાવાળીનો દરબાર હોય, અને એટલા બધા માણાની માલમાં કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, કોઈ મેલડીનો ભગત બેઠો હોય, અને એની મેલડી લઈને આવ્યો હોય, અને ભલામણા રાવણની ડાક છૂટે, અને જો આ ટાણે એની મેલડીનો ભલામણા એના ખોળીએ હાકલો નો આવે ને, તો તો આજ મારી જેડાવાળીના દરબારની માલમાં મેલડીના ભૂવાનો હોય, મેલડીના ભૂવાનો હોય, ભૂવાનો હોય. મારી હાલ કહેવાય નહીં કહેવાય નહીં કહેવાય નહીં કહેવાય નહીં. મારી આજ હાલ કહેવાનો આય મારી મેલડી તને વધાર હોય નહીં હોય નહીં હોય નહીં હોય નહીં હોય નહીં. એ સાહેબ, એટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, મેલડીનો ભગત બેઠો હોય, અને ભલામણા જો આ ટાણે તમારી મેલડીનો એક ખમાનો આંકડો નો આવે ને તો તો ભલામણા કોક વાજીડા તમારી મેલડીને લઈને વ્યા ગયા હોય, મેલડીને લઈને વ્યા ગયા હોય. આવી હોય આવી આવી હા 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 માતાજી, અમે તારા નાના નાના બાળક કહેવાય કહેવાય મારી મેલડી મેલડી, મારી પારકા એ સીમાને લઈ જઈ મન શેતરતી નહીં, મારી મેલડી મન શેતરતી નહીં. સાહેબ, એ મેં પેલા કીધું ને, જેવા તેવાથી નો મેલડીનો આંકડો નો આવે ભાઈ. એ જેવા તેવાથી મારી મેલડીનો આંકડો નો મરાય. અને કદાચ મેલડી વાળો બેઠો હોય અને એના ખોળીએ જો મેલડી આવતી હોય અને જો આ ટાણે ભલા ભલા એની મેલડી દાટી રે ને તો તો આજ મારી જેડા વાળીના દરબારની મારી મેલડીના ભુવાનો હોય, અરે ભુવાનો હોય, અરે ભુવાનો હોય. મારી તઈ કોણ મનાવે તન, કોણ સમજાવે તન, મનાવતા એ મનાવતા મારા ભરવા વયા ગયા વયા ગયા, મારી મેલડી વયા ગયા. એ એ આટલા બધા ખોળીએ મારી મેલડીની હાજરી છે, એમાં મેલડી આવે ને મેલડી મને કેટલા મને બે હાથ કરો ઠેઠ છેડા ખોલ્યો ભાઈ. એ મેલડીને માનતા હોય નો માનતા હોય ધરાહાર નો કરતા ભાઈ. એટલા બધા ખોળીએ મારી મેલડી આવે ત્યારે ડાકના તળે તાળીનું દાળ ત્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે, આમાં નાગણ રમે આમાં. એટલે આ આવડો મોટો મેળાવડો અહીંયા મેલડીના દરબારમાં થયો છે અને તમારી બરોબર તાળી નથી પડતી ભાઈ. મારી જેડાવાળી આવે છે, આમ થઈ જાય ઘડીક બે હાથ. ચાલો ઠેઠ છેડા સુધી મેલડીને માનતા હોય તો, અને નો સંગીત ઓનલી ફોર તાળી મારી મેલડી આવે જ્યારે એ કાળી નાગણ રમે. હાલો હાલો બાપો બાપો
બાપો બાપો.
એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે આમાં.
ઓએ લીલી વનરાઈમાં લીલી ના ઘેરમાં ઘેરમાં લીલી વનરાઈમાં લીલી ના ઘેરમાં જીણા મોર જીણા મોર જીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં, જીણા મોર બોલે માં મેલડી ના રાજમાં. જય જેડાવાળી, જય જેડાવાળી, જય જેડાવાળી, જય જેડાવાળી. એ કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો માડી રંગે રમો. હે લીલી વનરાઈમાં લીલી ના ઘેરમાં. પણ સાહેબ એ આટલા બધા ખોળીએ માતાજી મેલડી રમે છે, આમાં દિલથી મેલડીમાં વાલા કોને છે? જરાક હું આંગળી કરું તો રાવળ દેવ અમને દિલથી વાલા છો ભાઈ. વાલા હોય ઈ જ કરજો ભાઈ, અમને તો બહુ વાલા, એટલે અમારે બે હાથ યાદ જાય ભાઈ. હા, મેલડીનું નામ છે ભાઈ. હવે તમને એટલે બધા મેલડીમાં વાલા હોય અને એટલો બધો ડાયરો જ્યારે ભેગો થયો છે અને એટલી બધી ઊંચી